જય Swaminarayan. ભક્તો, જેમ માછલી પાણી વિના રહી શકતી નથી, ચકોર પક્ષી ચંદ્રના દર્શન કર્યા વગર રહી શકતું નથી, તેવી જ રીતે આસ્તિક માણસ ઈશ્વર ઉપાસના એટલે કે મંત્ર જાપ કર્યા વગર રહી શકતો જ નથી. મંત્ર જાપ જ સર્વશ્રેષ્ઠ ભગવાનને પામવાનો માર્ગ છે. અને ભક્તો, મંત્ર જાપ જો માળાની સાથે કરવામાં આવે તો શારીરિક આરોગ્યની શુદ્ધિ થાય છે, યશ અને કીર્તિ મળે છે, અંદરના તેમજ બહારના શત્રુઓ નાશ પામે છે. અરે ભક્તો, મંત્ર જાપ જો માળા સાથે કરવામાં આવે તો અંતકાળે મૃત્યુ પણ સુધરે છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ મળે છે. આત્માના શ્રેય માટે નિયમિત ચોક્કસ માત્રામાં મહામંત્રની માળા ફેરવવી જ જોઈએ. મહામંત્રની માળા ફેરવતી વખતે માળા એકસો ને આઠ મણકાની જ હોવી જોઈએ. ભક્તો, મંત્ર જાપ કરતી વખતે આપણે જે માળા ફેરવીએ છીએ તેમાં એકસો ને આઠ મણકા શા માટે હોવા જોઈએ અને માળા ફેરવતી વખતે વચલી આંગળીનો જ ઉપયોગ શા માટે કરાય છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને સબસ્ક્રાઈબ કરજો. જો ભક્તો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને આ વિડીયો બીજા હરિભક્તોને શેર પણ કરજો. તો ચાલો ભક્તો, આપણે આજના વિડીયોમાં જોઈએ કે મંત્ર જાપ કરતી વખતે એકસો ને આઠ મણકા માળામાં શા માટે હોવા જોઈએ અને માળા ફેરવતી વખતે વચલી આંગળીનો જ ઉપયોગ શા માટે કરાય છે. ભક્તો, ઋષિમુનિઓએ તત્વ ગણતરીના આધારે એકસો ને આઠ મણકાની રચના કરી હતી. એકસો ને આઠ મણકાની રચનામાં કયા કયા તત્વોનો સમાવેશ કરવામાં આવ્યો હતો તેની વિગતવાર માહિતી હવે જોઈએ. ભક્તો, એકસો ને આઠ મણકાની માળામાં ચૌદ મણકા ઇન્દ્રિયો અંતકરણના દેવતાના હોય છે, દસ મણકા ઇન્દ્રિયોના હોય છે, દસ મણકા પ્રાણના હોય છે, છ મણકા વિકારના હોય છે. ભક્તો, એકસો ને આઠ મણકાની માળામાં બીજા છ મણકા કોષના, પાંચ મણકા પંચભૂતના અને પાંચ મણકા પંચ વિષયના હોય છે.
ભક્તો, તે ઉપરાંત એકસો ને આઠ મણકાની માળામાં ચાર મણકા અંતઃકરણના, ચાર મણકા અંતઃકરણના વિષયના, જેવા કે સંકલ્પ, અધ્યાવસાય, અભિમાન અને અવધારણાના હોય છે. બાકીના ચાર મણકા ભાવ એટલે કે મુદિતા, કરુણા, મૈત્રી અને ઉપેક્ષાના હોય છે. ભક્તો, તે ઉપરાંત એકસો ને આઠ મણકાની માળામાં ત્રણ મણકા અવસ્થા, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. બીજા ત્રણ મણકા તે પણ અવસ્થા, બાળ, યૌવન અને વૃદ્ધ. તે ઉપરાંત ત્રણ મણકા કર્મના, ત્રણ મણકા દેહના, ત્રણ મણકા ગુણના હોય છે. તે ઉપરાંત ભક્તો એકસો ને આઠ મણકાની માળામાં બે મણકા જન્મ અને મૃત્યુના અને બે મણકા પ્રકૃતિ અને પુરુષના એમ ગણવામાં આવ્યા છે. ભક્તો, આ એકસો ને આઠ તત્વોથી જીવાત્મા તદ્દન ભિન્ન છે. તેનું જ્ઞાન પ્રભુ પ્રેમમાં મગ્ન બનેલા સાધકને ક્ષણે ક્ષણે કેળવાતું રહે તે માટે ઋષિઓએ માળાને જપ સાથે સાંકળી હતી. ભક્તો, તે ઉપરાંત એકસો ને આઠ મણકાથી ઉપર રહેલા મેરુ તેને આત્મા તરીકે ઋષિઓએ ગણાવ્યો છે. ભક્તો, આમ માળાનો મતલબ એકસો ને આઠ તત્વોથી પર તેઓ આત્મા તે રૂપે રહીને ભગવાનની ભક્તિ કરવી. હવે મંત્ર જાપમાં માળા ફેરવતી વખતે પહેલી આંગળીનો ઉપયોગ ન કરતા મધ્યમાં રહેલી આંગળીનો ઉપયોગ શા માટે કરાય છે તે પણ જોઈએ. ભક્તો, ભગવાનનું મુખ્ય નિવાસસ્થાન હૃદય પ્રદેશ છે. મધ્ય આંગળીની ધમનીનો હૃદય સાથે સીધો સંબંધ હોય છે. આ હૃદય પ્રદેશમાં વિરાજિત પરમાત્માને પ્રસન્ન કરવા અંગૂઠા અને મધ્યની આંગળીની કોશિકાઓના સ્પર્શથી જ્યારે માળા ફેરવવામાં આવે છે ત્યારે વિદ્યુતની દ્વારા મધ્યની આંગળીમાં ઉત્પન્ન થાય છે, જે ધમની દ્વારા સીધા હૃદય ચક્ર અને મસ્તિષ્ક ચક્રમાં પ્રવેશ કરે છે. આ વિદ્યુત ધારા મનની એકાગ્રતા, તર્કશક્તિ, નિર્ણય શક્તિ અને અંતર્જ્ઞાનમાં વૃદ્ધિ કરે છે. આમ ભક્તો, આપણે આજના વિડીયોમાં માળામાં શા માટે એકસો ને આઠ મણકા હોવા જોઈએ અને માળા ફેરવતી વખતે મધ્યની આંગળીનો ઉપયોગ શા માટે કરાય છે તેના વિશેની માહિતી મેળવી.
જો ભક્તો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આજના વિડીયોને બીજા હરિભક્તો સાથે શેર કરજો અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિલીલાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિલીલાને સબસ્ક્રાઈબ પણ કરજો. ભક્તો, આજનો વિડીયો અમે અહીં સમાપ્ત કરીએ છીએ. સર્વ ભક્તજનોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.